જુનાગઢના તાલુકાના ગઢત ગામે થયેલ હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડતી પોલીસ જુનાગઢના ભેસાણ તાલુકાના ગઢત ગામે બે દિવસ પહેલા થયેલ પૂર્વ સરપંચ અને હાલ તાલુકાના ભાજપના મંત્રી વિનુભાઈ કેશુભાઈ ડોબરિયાની હત્યાના બે આરોપીને ઝડપી લેતી જુનાગઢ એસઓજી ટીમ અને ભેસાણ સ્થાનિક પોલીસે બગસરા રોડ ઉપરથી દબોચી લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી જાણવા મળતી વિગતો અનુસાર પૂર્વી સરપંચ વિનુભાઈ સાથે અગાઉ જાહેરમાં બોલાચાલી થયેલ હતી જેનો ખાલ રાખી હત્યા કરવામાં આવી હતી તેવું આરોપીએ કબૂલ્યું હતું આ સમગ્ર ઘટનાને જૂનાગઢ પોલીસ વડા

રફાણિયા ચોકડી ખાતેથી બાતમીના આધારે દબોચી લીધા હતા મૃતક વિનુભાઈ ડુબરિયાને આરોપીઓ સાથે અગાઉ જાહેરમાં માથાકૂટ બોલાચાલી થયેલ હતી જેનો ખાર રાખીને તેમની હત્યા કરી નાખી હોવાનો આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે રિપોર્ટ ગોપાલ ભેસાણીયા ભેસાણ જૂનાગઢ ગઈ તારીખ તેર માસ બે હજાર ચોવીસના રોજ ભેસાણ પોલીસ સ્ટેશનના ગળદ ગામે જે હત્યાનો બનાવ બનેલો તે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા એલસીબી એસઓજીની ટીમ અને લોકલ પોલીસને અલગ અલગ ટીમો બનાવી આ બનાવના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા અને આઈડેન્ટિફાઈ કરવા માટે સૂચના કરવામાં આવેલી તે અનુસંધાને આ જે બનાવ બનેલો તેમાં મરણ જનાર વિનુભાઈ ડોબરિયા અને જે અન્ય બે આરોપીઓ છે ગોરખ ચસકુભાઈ બસિયા રાજુભાઈ બાબુભાઈ બસિયા આ બંને મૂળ રહેવાસી ગણતના હોય પરંતુ એ જે રાજુ બસિયા છે તે હાલ અમરેલી રહેતો હોય આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આ ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી બાતમીદારો મારફતે એસઓજી પીઆઈ અને પીએસઆઈસી દ્વારા તેમની ટીમ મારફતે આ જે બંને આરોપી નાસ્તા ફરતા હોય તેમને પકડી પાડેલ છે આ બનાવની હાલ તપાસ ભેસાણ પીએસઆઈ ચલાવી રહેલ છે હાલ જે તપાસના પ્રાથમિક તબક્કે પૂછપરછ દરમિયાન જે આરોપીઓએ હકીકત જણાવેલ તે મુજબ જે મરણજનાર વિનુભાઈ સાથે અગાઉ લચણચોરી બાબતે આ બંને આરોપીઓ પૈકી ગોરખ બસ્યા છે તેની સાથે બોલાચાલી થયેલી હોય અને તે બાબતની અદાવતને રાખી અને આ ગોરખ બસિયા એ છે ગઈ તારીખના તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ જે મરણ વિનુભાઈ છે તેમને રાત્રિના સાડા નવે કોલ કરી અને જે પીરની દરગાહ છે ગામની બાજુમાં ત્યાં બોલાવેલા અને ત્યારબાદ છે આ આરોપી છે એ હત્યાના ઈરાદે જ ગયેલા હોય અને મરણ છે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નીપજાવે છે